જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીવાર એક નોડીમાં સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે આવી ગઈ છે હારીજની અંદર, જે ગણેશ સુરતી સેવ ખમણી કહેવાય છે તે અત્યારે આપણે ટ્રાય કરવાના છે. સાથે સરસ મજા જે સેવ ખમણી અહીંયા મળે છે તે પણ આપણે ટ્રાય કરીશું અને એની સાથે જે ચાઇનીઝ રોલ કહેવાય છે તે પણ આપણે ટ્રાય કરીશું. તો ચાલો વિડીયો અંદર બન્યા રહેજો અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારા ચેનલ અંદર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ અંદર જઈશું આપણે જે ગણેશ સુરતી સેવ ખમણી કહેવાય છે ત્યાં, અને શું ટાઈમિંગ છે, શું પ્રાઇસ છે અને કઈ જગ્યાએ આવેલી છે અને મોબાઈલ નંબર, ટાઈમિંગ બધી જ આપણે વિડીયો અંદર જાણીશું. અને સુરતી સેવ ખમણી કહેવાય છે તે. તો ચાલો ફટાફટ હવે અંદર જઈશું. મિત્રો, ફાઇનલી આપણે જે અહીંયાના જે ઓનર છે અંકિતભાઈ, તેનો વાત આપણે કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો પહેલાં છે કે અહીંયા 10થી 15 મિનિટ વેટિંગ કર્યા પછી હવે ટ્રાફિક થોડુંક હવળું થયું છે. તમે જોઈ શકો છો એટલું સવારમાં એટલું ક્રાઉડ હોય છે, સવારમાં એટલું ટ્રાફિક હોય છે, તમારે મિનિમમ 10થી 15 મિનિટ અહીંયા ઊભું રહેવું પડે છે, અડધો કલાક મિનિમમ થઈ જાય છે. તો ચાલો અહીંયાના જે ઓનર છે અંકિતભાઈ, તેના સાથે આપણે વાતચીત કરીશું. તો ચાલો અંકિતભાઈ, આપણે કેટલા વર્ષ જૂની જગ્યા છે?
આપણે 7 વર્ષ થઈ ગયા જગ્યા ઉપર.
7 વર્ષ થઈ ગયા એમ ને? બરોબર. આપણે અહીંયા આ સેવ ખમણી ને?
આપણી જોડે સેવ સુરતી સેવ ખમણી, અળવીના પાત્રા, સેન્ડવીચ ઢોકળા, વાટીદારના ખમણ,
બરોબર બરોબર બરોબર. હા હા, બરોબર.
ટમટમ ખમણ છે.
આ ટમટમ ખમણ ને? બરોબર.
પછી આપણા નાયલોન ખમણ છે.
આ નાયલોન બરોબર.
પછી આ સમોસા છે, ચાઇનીઝ રોલ.
સમોસા, આ ચાઇનીઝ રોલ એમ ને? બરોબર.
અને
અને આપણે કઈ ચટણી છે આપણે આ?
આ લીલા કાંદાની સુરતની.
લીલા કાંદાની સુરતની. બરોબર.
અને સેવ અને લીલા મરચા.
સેવ અને લીલા મરચા આથીલા.
લોકોને શું પસંદ કરે છે?
સૌથી વધારે સેવ ખમણી ચાલે.
સેવ ખમણી ચાલે ને? અને શું પ્રાઇસ છે આપણે સેવ ખમણીની અહીંયા?
ડીશના 30 રૂપિયા.
20ના 30 રૂપિયા એમ. અને અહીંયા આપણે જે ચાઇનીઝ ઢોકળા અહીંયા સાંભળ્યું હતું, ચાઇનીઝ ઢોકળા,
ચાઇનીઝ રોલ હે, ચાઇનીઝ સમોસા હે.
બરોબર, ચાઇનીઝ. અને આપણે અહીંયાનો ટાઈમિંગ શું છે તમારે?
સવારે 8:15થી બપોરે 2 વાગ્યા સુધી.
હા, 2 વાગ્યા સુધી છે. બરોબર, 1 વાગે તો બધું પૂરું થઈ જાય એમ ને?
1થી 2 વાગ્યા સુધી. હા, 1 વાગે બધું પૂરું થઈ જાય.
બરોબર. અને અહીંયાનો આપણે એડ્રેસ શું છે અંકિતભાઈ? અહીંયા
ગામ હારીજ, મહેસાણા હાઈવે, દૂધ સાગર ડેરીની સામે, પર્વ હોસ્પિટલની બાજુમાં.
હા, દૂધસાગર ડેરી સામે બાજુ. બરોબર. અને તમારો અહીંયાનો કોન્ટેક્ટ નંબર આપણે?
7435804826.
અનિલને બોલાવો, અનિલને.
એમના સમોસા દો. ચો અનિલ આવ્યો હે?
અમારા માટે પણ એક સરસ મજાની અહીંયાની જે સુરતી સેવ ખમણી અને અહીંયાની જે ચાઇનીઝ રોલ કહેવાય છે તે અમારા માટે પણ આવી ગઈ છે.
બરાબર, બનાવી દઈએ. ચલો.
આવો છો તમે?
3 વર્ષથી આવું છું.
3 વર્ષથી આવો.
હોવે.
શું કહેશો અહીંયાનો જે સુરતી સેવ ખમણી વિશે?
અંકિતભાઈના બધાય નાસ્તા સારા હોય.
હા
દરરોજ સવારે ઘણા બધા લોકોની ભીડ હોય છે.
હા,
અહીંથી જતા લગભગ રોજ બપોરના 12 વાગે 2 વાગ્યા સુધીમાં બધો માલ વેચાઈ જાય. પહેલાં સામે ઊભા રહેતા, હવે અહીંયા.
બરોબર. તો અહીંયા જે પછી હારીજ આવતું હોય તો અહીંયા નાસ્તો કરો તો અવાય જ ને?
હા, હોય. હારીજમાં સૌથી સારો અંકિતભાઈનો નાસ્તો હોય.
અહીંયાનો નાસ્તો બહુ સરસ હોય છે. આખા હારીજમાં જોવા જાઓ તો સૌથી સારો નાસ્તો આ બનાવે છે.
કેટલા ટાઈમથી આવો છો તમે?
હું અહીંયા બે વર્ષથી આવું છું.
2 વર્ષથી આવો. બરોબર. તો નાસ્તો અહીંયા કરાય જ ને સુરતી સેવ ખમણી?
કરાય, હું તો દર વખતે કરું, દર સન્ડે હોય મારું.
બરોબર. તો ફાઇનલી જે આપણે અહીંયાની જે ડીશ કહેવાય છે શ્રી ગણેશ સુરતી સેવ ખમણીની, તે આપણે જોડે કમ્પ્લીટ રીતે તૈયાર થઈને આવી ગઈ છે, તે પણ તમને બતાવીશ. અને અહીંયાના જે ચાઇનીઝ રોલ કહેવાય છે અને તે પણ આપણે ટ્રાય કરીશું. તો ચાલો, જે સેવ ખમણી કહેવાય છે તે છે, તે પણ આપણે ચાઇનીઝ જે રોલ કહેવાય છે તે પણ તમે જોઈ શકો છો. અને આ બાજુ છે આપણે જે ચાઇનીઝ જે સમોસા કહેવાય છે તે. તો ચાલો હવે આપણે બંનેનો ટ્રાય કરીશું. સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓ નામ જો સેવ ખમણીની વાત કરું ને તો હારીજની અંદર સૌથી બેસ્ટ સેવ ખમણી હોય ને તો જે લોકોનું કહેવું છે ને તો એમની નથી વખણાતી, કેમ કે અહીંયાની જે સેવ ખમણી છે તે અલગ અને યુનિક તરીકે જ અલગ પ્રકારની છે. જે સેવ ખમણી અંદર જે આની અંદર જે ટેસ્ટ કહેવાય છે સૌથી મજાનો અહીંયાની જે પણ છે ને તે સરસ મજાનું જે ચૂરમો કરીને પરફેક્ટ રીતે જે સેવ ખમણી જે ઝીણું એકદમ બનાવવામાં આવે છે તેને એકદમ કહેવાય છે જે સેવ ખમણી હોય છે તે. અને એની સાથે જે આપણે અહીંયાની સરસ મજાની કહી શકીએ તો જે ગ્રીન ચટણી કહેવાય છે, જો ગ્રીન ચટણી અને જે સેવ ખમણનું જે કોમ્બિનેશન પરફેક્ટ રીતે તમને એકદમ લાગશે. જે અહીંયાની જે હારીજની સૌથી બેસ્ટની વાત કરીએ ને તો આ જે ગણેશ સુરતી જે સેવ ખમણીને કહેવાય છે તે એકદમ બેસ્ટમાં બેસ્ટમાં આવે તો હારીજની અંદર સૌથી વધારે નંબર આવશે ને 10માંથી 10 10 માર્ક તો શ્રી ગણેશ સુરતી જે સેવ ખમણી કહેવાય છે તે. તો ચાલો આપણે જે ચાઇનીઝ જે રોલ કહેવાય છે તે પણ ટ્રાય કરીએ. અંદર જે નૂડલ્સ સેટ કરેલું હોય છે તે અને એની સાથે જે અહીંયાની જે ફરીવાર કહી દઉં તમને જે ચટણી કહેવાય છે તે જે ગ્રીન ચટણી આવે તે સેવ ખમણી માટે, અને જે લાલ ચટણી હોય છે અહીંયાની જે ખટમીઠી તે, અને અહીંયાનું જે નૂડલ્સની અંદર આપણે જે આનો અંદર ટેસ્ટ આપણને મળી રહે છે તેને કહેવાય છે જે ચાઇનીઝ જે રોલ કહેવાય છે તે ચાઇનીઝ રોલ પણ અહીંયાના જો તમે મજાનું જે ફ્રાય કરીને સરસ મજાનો અહીંયા આપવામાં આવે છે. તમે જ્યારે પણ અહીંયા શ્રી ગણેશ સુરતી સેવ ખમણીમાં આવશો ત્યારે તમને ગરમા ગરમ અને લાઈવ જ અહીંયા જે ચાઇનીઝ સમોસા કહેવાય છે અને જે ચાઇનીઝ જે રોલ કહેવાય છે તમને ગરમા ગરમ અને જે લાઈવ જ આપવામાં આવે છે. જો તમે પણ જ્યારે હારીજની અંદર આવો ત્યારે અવશ્ય ટ્રાય કરવાનું ભૂલતા નહીં. હું જો એડ્રેસની વાત કરું તો જે આપણે દૂધસાગરની ડેરીની સામે જ આવેલી છે શ્રી ગણેશ સુરતી જે સેવ ખમણી કહેવાય છે. મિત્રો તમે પણ જ્યારે જો હારીજની આવો તો કરવાનું અવશ્ય ભૂલતા નહીં અને એની સાથે સરસ જે ચાઇનીઝ જે રોલ કહેવાય છે તે પણ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે ફરી વાર એક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો ચેનલ ન હોય તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ આપણે અહીંયાનો જે નાસ્તો કહેવાય છે તે હવે પૂરો કરીશું અને ફરી વાર એક નવા વિડીયો સાથે આવીશું.